સુરતમાં અંબાજી મંદિર નજીક રાદારીને લાડુ ખવડાવી 26 મી જાન્યુઆરી ની અનોખી ઉજવણી કરવામાં આવી દેશ ના રંગે રંગાઈ જાહેર માર્ગ જાગૃતિ લાવવા કરાયો પ્રયાસ 26 જાન્યુઆરી 1950 માં દિવસે ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકર દ્વારા લેખિત ભારત નું નવું બંધારણ અમલમાં આવ્યું હતું અને જેના દ્વારા હજારો વર્ષો ની માથી મુક્તિ મળી હતી અને મૂળભૂત અધિકારો પ્રાપ્ત થયા હતા ત્યારથી છવ્વીસમી જાન્યુઆરીને દેશભરમાં દર વર્ષે ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે સુરત શહેરના અંબાજી મંદિર નજીક રહેતા દિનેશ ભાટી કે જે ફિલ્મ સ્ટાર અમિતાભ બચ્ચનના ફેન છે અને છેલ્લા પંદરેક વર્ષથી છવ્વીસ જાન્યુઆરી અને પંદરમી ઓગસ્ટની અનોખી ઉજવણી કરતા આવે છે ત્યારે આ છવ્વીસમી જાન્યુઆરી પર્વને લઈને જાહેર રસ્તા પર લોકોમાં દેશભક્તિ અને પ્રત્યેની ભાવના જાગે તેવા હેતુસર ઉજવણી કરવામાં આવી હતી સાથે રાહદારીઓ અને સ્થાનિકોને લાડુ ખવડાવીને મોં મીઠું કરાવ્યું હતું અને રાષ્ટ્રગાન ગાઈને જાગૃતિ લાવવા પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો છવ્વીસમી જાન્યુઆરીની ઉજવણી અમે કરી રહ્યા છો દર વર્ષે અલગ અલગ આ વર્ષે કઈ રીતની ઉજવણી કરી હું આજથી કરીબન પંદર વીસ વર્ષ થઈ ગયા છે પહેલાં હું શરૂઆતમાં આ ઉજવણી મારે દુકાનમાં કરતો હતો જેની અંદર રિત્વિજ મહેતા અને શશાંકભાઈ અને મહેન્દ્રભાઈ સોની એમના ઘરાક સુરક્ષાના બધા દોસ્તદાર મળે ને કીધું કે આ વસ્તુ નીચે કરવી જોઈએ એને લીધે લોકોમાં જાગૃતતા આવે એ પછી મેં શરૂઆત કરી નીચે તો આજ કમસે કમ દસેક વર્ષ તો થઈ ગયા મને નીચે એ ચાલુ કરેને આજે કઈ રીતની ઉજવણી કરી અને શું કહેશો આજે હું દેશની એકતા માટે એ કહું કે જે અત્યારે હું જે વસ્તુ કરું છું આ બધે જ ગલી મોહલ્લા અને શેરી કરવી જોઈએ એનું કારણ એ છે કે અત્યારે દેશભક્તિની ભાવના બધા નાના છોકરાઓમાં થાય કારણ કે અત્યારે સ્કૂલોમાં એ વસ્તુ થતી નથી એટલે હું આ બધા ગલી મોડાને ભેગા થઈને કહું કે આ જગ્યા ઉપર ને ભેગા થાય થઈને જનગણમનનો રાષ્ટ્રીય ગાયન ગાવીને દેશભક્તિના સોંગ કરે ને બધું આ વસ્તુ બધામાં એકતા ને આ પ્રયાસ છે તમે ધામધૂમથી ઉજવણી કરી રહ્યા છો લોકોને શું મેસેજ આપજો ખાસ કરીને આજના પર્વને લઈને આજના પર્વને લઈને હું એમ મેસેજ આપું કે બધા એક થાય ને હલે મલેને રહે ને બધી એકતાનો પરિચય આપે આ વસ્તુ હું કહેવા માગું છું હું શશાંક સિંઘવાલા હું દિનેશ ભાટીનો મિત્ર અને મહેન્દ્રભાઈ સોનીનો મિત્ર હવે અમે અંબાજી રોડ એટલા માટે પસંદ કર્યું કે અહીંયા ઘરી અલગ અલગ રાજ્યોના લોકો રહી છે એટલે અહીંયા ઘરી અમારે મેઇન કરવાનો હેતુ એ કે દરેક રાજ્યના લોકો એક સાથે મળે અને ઉત્સાહ ઉમંગથી કાર્યક્રમ આગળ વધે અને દેશદાજની લોકોને લાગણીઓ વધે અને લોકોનો ઉત્સાહ અને ઉમંગ લોકોમાં જાગૃતિ વધારે આવે ને તેથી આપણો દેશ આગળ વધે અને સમય આવીએ લોકોને ખબર પડે કે આ કયા દિવસો છે ને શું છે આનો ઇતિહાસ શું હતો તેને માટે અમે આ બધા પ્રયત્નો કરી રહ્યા છીએ રસ્તા ઉપર તમે જાન્યુઆરી પ્રકારની અમે છવ્વીસમી જાન્યુઆરી પંદરમી ઓગસ્ટ ગાંધી જયંતી ઈવન હવે રામ મંદિરનો પ્રોગ્રામ સ્ટાર્ટ થયો છે એટલે અમે આવતા વર્ષથી રામનવમી બાવીસ જાન્યુઆરી રામ જન્મભૂમિ નિમિત્તે પણ ઉત્સાહ ઉમંગથી કાર્યક્રમ કરવાનો વિચારી રહ્યા છીએ અરવિંદ રાઠોડ એબીસી ન્યૂઝ ગુજરાત સુરત